હાલો ભાઈ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો જો ખબર પડી જ ગઈ છે, આજે આપણે જવાનું છે સુરેન્દ્રનગર એસઆઈનું સર્ટિફિકેટ લેવા. તો આજે આપણે ઘણા સમય પછી વિડીયો શૂટ કરી, કારણ કે આપણે લઈ લીધો છે નવો મોબાઈલ. કયો મોબાઈલ લીધો એ તમને પછી કહીશું. તો આપણે વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો કરી નાખજો. તો હવે આપણે મળીએ હવે આગળ જઈને અને વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને જવાનું હવે એસઆઈનું સર્ટિફિકેટ લેવા. તો હવે જઈએ આપણે ડાયરેક્ટ ઓફિસે. જો આપણે બિલ્ડિંગ આવી જઈ છે, આપણે જૂની જૂની આખી બિલ્ડિંગ આવી જઈ છે. તો હવે આપણે જાવી ત્યાં ઓફિસમાં અને એસઆઈનું સર્ટિફિકેટ લઈ લેવી. હા, ભાઈબંધને લેવાનું જો એને બોલાવી લીધું હારે હારે. તો સારું, હાલો, વિડીયોની અંદર બની રહેજો. અને બાકી જો આ સુનિલભાઈ આવી ગયા છે ધાંગધ્રાથી. તું ભાઈ કહી દે, હાલ હવે.
અમારે કઈ ન કહેવાનું હોય.
હા, એને સર્ટિફિકેટ લેવાનું છે. હવે બધા સર્ટિફિકેટ લઈ લે બાકી, અને પછી તમને દેખાડીએ આપણું સર્ટિફિકેટ. હાલો, કેટલા ટકા આવ્યા છે ને બધું દેખાડી, વિડીયોની અંદર બની રહેજો. હાલો. લાલ.
પૂરી બાબા.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો સર્ટિફિકેટ આવી ગયું હાથમાં, તમે જોઈ શકો છો. 600માંથી 499નો ટોટલ છે અને ટકા થાય છે લગભગ 83 જેવા થાય હો ટકા.
अच्छा, ठीक है, समझ गया।
83% આવી ગયા છે અને સર્ટિફિકેટ લઈને હવે જવું છે આપણે વોચ લેવા. જો હા, ઘડિયાળ લેવા જવાનું છે. તો સારું, હાલો, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. કેવી ઘડિયાળ લઈ છે તમને બધું દેખાડી, વિડીયોની અંદર બન્યા રહેજો. હા ભાઈને જો હાલે સર્ટિફિકેટ હાલે તું. જો આ છે આપણું પહેલું સર્ટિફિકેટ આપણું છે. તારે કેટલો ટોટલ છે?
444. ચાર ચોગા.
હા, જો આને ચાર ચોકડા છે, ત્રણ લા.
ત્રણ ચોગા, ચાર નહીં.
તો સર્ટિફિકેટ લઈને હવે અમે નીકળી ગયા છીએ. તો હવે વિડીયોની અંદર બની રહેજો. હાલો આપણે, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હવે જો નીકળી જાય ઘરે જવા માટે. આપણે સર્ટિફિકેટ લઈ લીધું અને થોડાક ચોપડા લેવાના હતા એ બધું લઈ લીધું અને હવે આપણે જવાનું છે, ઘરે જવાનું છે. તો હવે આપણે જઈએ બસ સ્ટેન્ડે, જ્યાં આપણે બસ ઊભી રહી બધી, ત્યાં બસ સ્ટેન્ડે હવે આપણે જઈએ. અને કામ હતું એ આપણે સુરેન્દ્રનગરમાં પૂરું થઈ ગયું. સ્પેશિયલ આપણે સર્ટિફિકેટ લેવા જ આવ્યા હતા, કારણ કે જરૂર હતી આપણે એટલે. તો સારું, હાલો, હવે આપણે ડાયરેક્ટ વચ્ચે આપણે કાંઈ દેખાડશું નહીં તમને, કારણ કે આપણે હવે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. તો સારું, હાલો, હવે વિડીયોની અંદર બન્યા રહેજો. તો મળી હવે આપણે આગળ. હાલો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા સાંજના 5 અને ઘરે પહોંચી ગયા. આપણે હાથ પગ ધોઈને રેડી થઈ ગયા છીએ. અને આપણે ગયા હતા સુરેન્દ્રનગર સ્પેશિયલ સર્ટિફિકેટ લેવા એસઆઈનું, તો આપણે લઈને આવતા રહ્યા છીએ. અને હવે જો આ બેગ આપણે નીચે મૂક્યું છે, નાના બેવરાયો નીચે. હાલે આપણે ચેન ખોલ્યા આપણે દફતરની, અને સર્ટિફિકેટ આપણે એ ફાઇલમાં છે.
હા.
કાંઈ ઢાલ જલ્દી.
આમાં?
હા, એમાં હે, કાંઈ ઢાલ રે ઘડી આપણે હું કાઢું, નકર તું જોઈ બીજું કાઢું. આપણે આવી ગયું, હાલો આવી ગયું, જોઈ લે, તને કઈ આવડે આમાં?
મને કાંઈ ખબર પડતી નથી.
તો આપણું મિત્રો સર્ટિફિકેટ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણો મિત્રો ટોટલ છે 600માંથી 499, તમે જોઈ શકો અહીંયા બધો ટોટલ આવ્યો છે. આ 100માંથી આપણે 66 ને 50માં 46, 250માંથી 204 અને 200માંથી છે 183. તો આપણું સર્ટિફિકેટ ફાઇનલી આવી ગયું છે. તો હવે આ ભાઈને આપણે દેખાડી દઈએ, તને કાંઈ ખબર પડી આમાં?
મને કાંઈ નથી ખબર પડતી હજી.
તો?
હા, હું ખબર તો પડી જાય, 600 માંથી 499 આયા.
હા, તો કેટલા ટકા થાય?
મને ન ખબર, કહું તું તને.
તો ઘરે રહેવાય.
તો ઘરે તો હો.
તો નિશાળ જવાય.
તો નિશાળ ખુલ્લો પડી જાય.
હા, તો હારું હાલો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો હવે આપણે વિડીયો પૂરો કરી નાખીએ. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. ઘણા સમય પછી આપણે આ વિડીયો શૂટ કર્યો છે અને તમને ખબર ન હોય તો કહી દઉં, આપણે મોબાઈલનું નામ છે Realme 11 Pro અને 256 GB. એટલે આપણે બ્લોગ બનાવીએ એટલે વાંધો ન આવે, કારણ કે મોબાઈલ સ્ટોરેજ ફૂલ ન થઈ જાય અને ઓલા મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ થઈ જતું હતું, એટલા માટે હવે આપણે વિડીયો નહોતા મૂકી શકતા. તો હવે આપણે કન્ટિન્યુ વિડીયો મૂકશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે આને કહી દઈ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે હાલ.
હા, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા, બીજું હે?
બીજું કાંઈ નહીં, ઘડિયાળ લાયો હે અને મારા હાટુ.
આમાં ઘડિયાળની દુકાન બંધ હતી મિત્રો, એટલે ન લાયા આપણે. અને પછી તડકો થઈ ગયો હતો, એટલે પછી હવે મેં કીધું હવે રહેવાય નહીં, હવે નીકળાય ઘરે બાજુ. એટલે પછી હવે આવતો રહ્યો ઘરે. તો હારું હાલો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીએ, તો મળશું હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. હાલો.